મિત્રો, વંદે ભારત મેટ્રો ટ્રેન દેશની પ્રથમ આજે ચાલુ થઈ. હળવદને સ્ટોપેજ મળ્યું અને સ્ટોપેજ મળ્યું એટલે એને આવકારવા માટે શહેરીજનો મોટી સંખ્યામાં જે છે રેલવે સ્ટેશન ખાતે ઉમટી પડ્યા હતા. આપણને શહેરીજનો જોવા મળે છે. પણ અત્યારે થોડીક મજાની મિત્રો વાત એ છે, કારણ કે દેશની પ્રથમ મેટ્રો ટ્રેન આ રહી છે આમ ભુજથી અમદાવાદની ને હળવદને સ્ટોપેજ મળ્યું એટલે સ્વાભાવિક વાત છે કે લોકો આવવાના, લોકો આવ્યા પછી ટ્રેનને જોવા માટે પણ ઉપર ચડવાના, ટ્રેનની અંદર જઈને પણ જોવાના. એટલે કેટલાય મહિલાઓ, પુરુષો અને યુવાનો જે છે એ બધા આપણી જેમ આપણી જેમ આ દાંત આપણે એટલે કાઢી છે કે આપણી જેમ દેખાડવા માટે ઉપર ચડ્યા હતા અને હવે આના ઓટો જે દરવાજા છે એટલે એ બધા બંધ થઈ ગયા. બહુ મથ્યા પણ ચાલુ થયો ને. એટલે હવે કહેવાનું થાય છે કે ભાઈ ધ્રાંગધ્રા જે છે, ધ્રાંગધ્રા ઊભા રહીશું, ધ્રાંગધ્રા દરવાજા ખુલશે ત્યાં સુધી જે છે એ બધાને હાવ મફતમાં અને કેટલાય જોવા માટે ચડ્યા હતા અને જોઈને તરત હેઠું ઉતરી જવું હતું. આમાં મુસાફરી મફતમાં નથી કરવી, પરંતુ પરાણે જે છે એ મફતમાં મુસાફરી થઈ કરવી પડી. અને આ બધા હળવદના છે, આ જે બાજુ જોઈને એ બાજુ બધા આપણા હળવદના છે અને ફરજિયાત જે છે મુસાફરી કરવી પડી છે. એટલે આ હળવદના જ છે. તમે આ બાજુ આ બાજુ ઓકે. એટલે આપણે એમની હારે વાત કરી. શું કહેશો? આવો આવો આવો, આ બાજુ આવો.
હા, અંદર કરી ગયા ને દરવાજો ઓટોમેટિક બંધ થઈ ગયો, બહાર નીકળવું પડે, બંધ નીકળાતો નથી હવે.
ઓકે.
હવે ધ્રાંગધ્રા.
પ્રેમ કાકા આપણે જિલ્લા ભાજપના પ્રમુખ છે મોરબીના રણછોડભાઈ દલવાડી, એના ભાઈ છે પ્રેમભાઈ. પ્રેમ કાકા, તમે જોવા ચડ્યા હતા કે ધ્રાંગધ્રા જાવું તું? ખરેખર સાચું કહેજો.
ધ્રાંગધ્રા નક્કી જ કરેલું હતું કે ધ્રાંગધ્રા જવું જ છે.
એમ તમારે?
હા.
અમે તો જોવા ચડ્યા હતા.
તમને જોયા એટલે જડ્યા કે મેહુલભાઈ ની આવ્યા, હારે હારે આટો મારતા હોય તો ભાઈ તમારી ભાઈ અમે હારે હારે બધા લોક થઈ ગયા.
એટલે અમે કીધું બતાવીએ આપણને, પણ આમાં કઈ મૂર્તો આવી આપણે શું કહો?
એડવોકેટ.
આપણે નહીં, અહીંયા તો કઈ પાછું હાલવાનું નથી ને, એડવોકેટ હોય જે હોય, હવે તો ફરજિયાત ધ્રાંગધ્રા જ ઉતરશું.
ધ્રાંગધ્રા જ ઉતરશું.
એમ કેવી મજા આવે આ ટ્રેન અત્યારે ચાલુ?
કેવી મજા આવે, સારી આવે ને.
હાલો, એમ શરમાય, વાંધો નહીં. આગળ આપણે હે
અમે ગાંધીધામથી બેઠા છીએ.
એટલે પણ તમે તો કામથી જ અમદાવાદ જાતા હશો ને?
ના, અમે અમે કામથી તો આણંદ જવાનું છે.
એટલે એને મૂળ તો કામથી જ આ રીતના હલવાના નથી ને?
ના, અમે અમે સલવાણા નથી, પણ અમે નિયમોનું પાલન કરીને ચાલનારા છીએ.
એવું ને? એટલે આ બધા નિયમોનું પણ નવી આવી એટલે જોવા માટે આયા,
આ લોકોએ જોયું જોયું ના હોય અને આજે જોવા મળ્યું છે, એટલે તે આનંદના લીધે આ લોકો આવ્યા છે.
એટલે એટલા માટે આનંદ હતો એટલે તો અહીંયા સુધી આયા ને પછી જોવા ગયા ને કેટલાયને નહોતું જવું, પરંતુ ફરજિયાત આવવું પડ્યું છે. ધ્રાંગધ્રા ખરેખર મુસાફરી કરવી હતી કે પરાયણ થઈ જાય?
બસ આનંદ માણવા માટે આજે.
એટલે એને આનંદ માણવો તો આર્યો એક પરાયણ માણી રહ્યા ધ્રાંગધ્રા સુધી.
ના, માણવો જ તો સ્પેશિયલ. હા, ધ્રાંગધ્રા સુધી.
સરસ.
ધ્રાંગધ્રા જાવું તું? આ બધા હળવદના છે મિત્રો, ને ઠેઠ સુધી આપણને જે છે મિત્રો એ હળવદના લોકો આપણને મળી જાય છે, દેખાડી છે આપણે.
હળવદની આ હળવદ.
તમે ક્યાં ગામના? એટલે બાપા તમે જોવા જ ચડ્યા હતા?
ગાડી જોવા ચડ્યા હતા, ગાડીમાં પગ મૂકી તા કે ગાડીના દરવાજા થઈ ગયા લોક. અમે હળવદમાં આ ટ્રેનમાં હલવી ગયા. હવે ધ્રાંગધ્રા મારે ઉતરવાનું થાય છે.
પણ એને ભલે, પણ એ બાને આપણે યાર, નહીતર આપણે ક્યારે આમાં બેહે
હા, એ વાત તમારી સાચી. મીડિયાના માધ્યમથી ને એટલે સરકારના માધ્યમથી આપણે આ ટ્રેનમાં બેસી ગયા વગર પૈસે. હા હા.
વગર પૈસે. હા ચોક્કસ, હજી ત્યાં આ બધાને મળી જ ખરા. એટલે તમે જોવો છો મિત્રો કે હમણાં આપણે એ પણ બતાવ્યું ને, આ મેટ્રો ટ્રેન જે છે મિત્રો એ અંદરનો જે કંઈ આ માહોલ છે એ માહોલ બતાવી છે. ફરજિયાત આવવું પડ્યું ધ્રાંગધ્રા?
ના ના, સ્પેશિયલ જવા જ નીકળ્યા અમે તો.
જવા જ નીકળ્યા, બહુ સારું કર્યું.
હા.
આમાં ઓલી ટ્રેન કોઈડે રોદન એવું તો આવે પણ કઈ હે શું કહ્યું?
क्या?
પહેલી બાર બેઠે
पहली बार ही चलिए तो पहली बार बैठेंगे यार।
સાચું?
Halvad से। हाँ।
ધ્રાંગધ્રા તક.
नहीं, स्टाफ है।
હા ના, ગાંધી પરિવાર ને
आपका चैनल बता दो जो हम देख लेंगे।
Halvad Breaking. હાલો હાલો હાલો. હા તો એ આવો આવો આવો. ભરતભાઈ તો ઇંગ્લિશમાં વાત કરશે. ભરતભાઈ, મને તમારે જેટલું તો ઇંગ્લિશ ખરેખર નથી જ આવડતું. તમારો અનુભવ હળવદથી, આમ તો પહેલી વખત જ આ ટ્રેન આવી આપણા અહીંયા, અને અનુભવ તમારો, ઘણા વ્યુઅર ઇંગ્લિશ સમજતા હોય છે, તો ઇંગ્લિશમાં શું કહીશું આ પાંચ સાત મિનિટનો અનુભવ?
બરોબર છે, પણ આમ જોવા જઈએ તો આપણી માતૃભાષામાં જ વાત કરવા કરવી જોઈએ.
એટલે એ તો આપણે કરી જ છીએ, પણ આ થોડીક ઇંગ્લિશમાં વાત કરો તો, કારણ કે અમુક વ્યુઅરો હિન્દી ને ઇંગ્લિશ સમજતા હોય તો એને પણ થોડી ખબર પડે એમ.
બધું તો હું ઇંગ્લિશ મને ફાવતું નથી, પણ ગુજરાતીમાં વાત કરવા જઈ ત્યારે મેટ્રો ટ્રેનની જ્યારે શરૂઆત કરવામાં આવી તો ભારત દેશમાં સૌ પ્રથમ ભુજથી અમદાવાદ જતી ટ્રેન છે. તો એવા દરજ્જા એવા કિસ્સામાં આપણે જે ટ્રેનનું જે ખાતમુહૂર્ત કરવામાં આવેલું અને લોકો બધાએ, ગુજરાતના લોકો નહીં પણ ભારતના લોકો આ દેશનું આ આ ટ્રેનનું ઉપયોગ કરી શકે, એની મુસાફરી સારી રીતે કરી શકે તે હેતુથી આવી જો ટ્રેન હોય તો લોકોને મુસાફરી વ્યવસ્થિત કરી શકે.
આખી એસી મજા આવે, ઠંડી આવે.
આખી એસી આખી આખી એસી અને એ ઉપરાંત એના ચક્કર ન ચડે, કોઈ જાતનો તકલીફ ન પડે અને મજા આવે સારી રીતે. બસ એવા
આગળ આગળ વાત.
ખૂબ ખૂબ આભાર.
એટલે કે હમણાં જ મિત્રો વાત થઈ ને, એટલે આપણે આ એક આ તો ખાલી આપણે બધા મજાની વાત છે, કારણ કે એ બાને હળવદથી આવો, કારણ કે હળવદમાં ઊભી રહીને એટલે દરવાજા ખુલ્યા એટલે બધા મોટા ભાગના જે હળવદના હા ઘરે તે કહી દીધું ને ધ્રાંગધ્રા જઈએ એમ, નહીતર વળી પાછા ગોત છે બધા.
હા, કહી દીધું કહી દીધું.
એટલે જવું તું કે બંધ થઈ ગયા એટલે પછી એવું ફરજિયાત જવું પડ્યું?
જાવું જ તું, શોખ થયો હતો.
જાવ, શોખ થયો તો બધા ઘરના કોઈ હે ભેગા
શું ના, અંબે ભાઈબંધી અહીંયા મામાને ગામ પાછું. હા, ના, અહીંયા નથી ચિંતા.
ધ્રાંગધ્રા, એટલે અહીંયા ઉપાધિ નથી હજી, પણ ધ્રાંગધ્રા નથી આવ્યું. ક્યાં અમદાવાદ
નથી આવ્યું તો આવી જશે, અમદાવાદ આવી જશે ને ભાઈ.
આવી જાય છે, આવી જાય છે ખબર. આ બધા હળવદ વાળા, હળવદ વાળા
ધ્રાંગધ્રા સુધી ફરી.
એટલે બંધ થઈ ગયું એટલે પૈણા ફરો હો કે
ના ના, સ્પેશિયલ જઈએ જ છીએ ફરવા જ માટે.
એમ? આમ તો ઘણા હતા બધા, ક્યાં બે ગયા હે આપડા
એ આગળ છે આપણી બાજુ, ઓલી બાજુ.
આગળ હે બધા. હાલો એ બાજુ પણ મિત્રો થોડીક વાત કરીએ. હળવદના બધા આમની યાર વાત કરી રો તમે. હા, શું તારું નામ?
અરીઝા.
હરીશા, ફરજિયાત ધ્રાંગધ્રા જવાનું હતું, દરવાજા બંધ થઈ ગયા એટલે ફરજિયાત હવે મુસાફરી કરવી પડી.
ના, અમારી મુસાફરી નક્કી જ હતી, પહેલાથી જવાના જ હતા અમે.
ધ્રાંગધ્રા સુધી જવું જ તું.
હા,
કેવી મજા આવી?
ટ્રેન બહુ સરસ છે.
મેહુલભાઈ, આમાં શું થાય છે હમણાં, કારણ કે બધા જાવું તું ધ્રાંગધ્રા,
હા, બસ એવું નક્કી નહોતું, પણ અહીંયા આવ્યા એટલે એવું થયું કે ના જાય બધા તો બેસી જાય ફ્રી.
દરવાજા બંધ થઈ ગયા
ના, દરવાજા બંધ નહોતા, પણ અંદર બેઠા જ હતા, ફિક્સ જ હતું.
એવું, કારણ કે હમણાં કેમેરો જયારે બંધ હતો ત્યારે બધા વાત જુદી કરતા હતા ને અત્યારે જુદી કરે બધા. શું તાર નામ?
કાંઈ નહીં, અંદર આવ્યા હતા આંટો મારો, પણ દરવાજા બંધ થઈ ગયા.
હે,
અંદર આંટો મારો આવ્યા હતા પણ દરવાજા બંધ થઈ ગયા. હવે ધ્રાંગધ્રા જઈને ઉતરી જશું.
પણ એ નહીં, આમાં એવું લાગ્યું લેખે લાગ્યું એમ કે વાંધો નહીં ભલે બંધ થઈ ગયા પણ મજા આવી એવું લાગે કે જમવાનું બાકી?
હા, મજા તો આવો ને, ભલે ને દરવાજા બંધ થઈ, ધ્રાંગધ્રા થઈને રિક્ષામાંથી આવતા રહેશું, પણ દરરોજ મોજ તો કરવાની જ હોય ને, એ તો કઈ ઘટે જ નહીં એમાં.
મોજમાં કઈ ઘટવું ન જોઈએ. રાજુભાઈ, તમે તો નક્કી કર્યું જ તું,
અમારે તો નક્કી જ હતું કે આનંદ કરવા જવું એમ.
એટલે અમદાવાદ લગી નથી આનંદ કરવો ને,
ના, અમારે વિરમગામ લગીનો આનંદ કરવાનો છે.
તમે વિરમગામ લઈ જવાના.
વિરમગામ લગી આનંદ કરવા જવાના. અમારી આખી જો ટીમ હે વીસ જણાની, બધા સ્પેશિયલ મોજ કરવા જ જવાનું છે.
હો જો આ
અને રિટર્ન બધાને મારા ખર્ચે રિટર્ન લાવવાના પાછા.
એમ
હા, બધાનો ખર્ચો મારે દેવાનો.
હે ના ના, ટેમ્પો આપણે આવી જશે. તમે અહીંયાથી બોજી ટ્રેન આવે પાછી લાલ પાસમાં.
પાછી ટ્રેન ત્યાંથી પણ કરી
બધાને બહુ આનંદ થયો ટ્રેન ચાલુ થઈ એમાં, બધા ફૂલ હરખમાં હે.
એવું ને? ના ના, અમે હળવદથી પાછા આવી.
બોલો દ્વારકાધીશ રે.
હાલો હવે આગળ પણ થોડુંક બતાવી મિત્રો.
બોલો ભાઈ.
ના પાડે તો ખાસ મિત્રો આ ટ્રેનમાં અને આ બધી મજા છે, એટલે આ મજા પણ પરાયણે ક્યારેક ક્યારેક કરવી પડે, કારણ કે કેમેરા સામે તો પછી તો હવે કંઈ થવાનું છે નહીં મિત્રો. પછી તો ફરજિયાત એવું જ કહેવાનું કે હા અમારે જવું જ તું એમ. કચ્છી માળું આવો, મને નથી આવડતું. તમે ગુજરાતી તો સમજો ને,
કચ્છી બોલવાનું ગુજરાતી.
તમે બધું કચ્છીમાં બોલજો, હું ગુજરાતીમાં બોલીશ, વાંધો નહીં. એ બીજા મિત્રો આ બાજુ રહીજો થોડાક. શું તમારું નામ,
મારો મુંહિંજો નાલો અમિત દયારામ ચૌહાણ आहे.
ક્યાંથી ટ્રેનમાં બેઠા અને ક્યાં સુધી જવાનું અને આ ટ્રેનની મુસાફરી દરમિયાન કેવી મજા આવી તમારી ભાષામાં?
અસીં ભુજથી વેઠા આહિयूं અને અમદાવાદ સુધી जी સફર आहे અને બહુ ટ્રેન में મજા અચી વઈ आहे. થધી થધી હવા અચે थी, જોરદાર લॻી અસાંखे ટ્રેન અને ॿई अचे जहिड़ो आहे.
ઠંડી ઠંડી હવા આવીને જોરદાર ટ્રેન લાગીને આવું બધું થોડું થોડું આપણે સમજી, કારણ કે મહેન્દ્રભાઈ મારું જે છે એ પણ કચ્છના જ છે, આપણા ગ્રુપ એડિટર હળવદ બ્રેકિંગના. એટલે કંઈ કામથી કે ઓનલી ફોર મજા કરવા માટે જ?
ના, એમ તો કામ છે,
મજા પેલી હે એવું
મજા પેલી છે, મજા પેલી હે. ગમે હે ભેરો એ મને બતાવીને પોઈ કાલ પાછો એન में જ અચે જો
પાછા ને પાછા કાલે આમાં આવતા રહીશું.
હા હા, એન में જ અચે જો.
એને આપણે આ પ્રથમ આ રૂટ છે આપણો, આનો પ્રથમ આ રૂટ છે અને તમે પ્રથમ વખત બેઠા ને અમે પ્રથમ વખત બધા બેઠા. જે લોકો એવું સપનું હોય કે પછી એવું વિચારતા હોય કે હવે પછી આપણે ભુજથી અમદાવાદ જવું હોય ક્યાંય વચ્ચે, કારણ કે તો પછી આમાં જઈશું કેવી મજા આવશે, એટલે એને ખાસ તમે શું કહેશો? કારણ કે તમે તો ભુજથી બેઠા હતા ને તે છેક હળવદ સુધી, ને હવે પાછા અમદાવાદ જવું હોય, એટલે તમે શું કહેશો આવા જે લોકો કે જેને હજી બેસવાના આમાં બાકી છે?
અસીં ચવાં તો કે पंज વॻे ગાડી आहे સવાર જો, પર पंज વॻे थी ॿाहिरि ગામ जा માણહू जेको पुॼी न सघे, ख़ाली भुज जा माण्हू पुॼी सघे।
ગામડે જા મારું
એટલે पंज વॻे जो ट्रेन जो टाइम आहे थोड़ो मोड़ो करे में अचे त ई अमदावाद जी सफ़र मिणी लाइ करे, वेपारी लाइ करे सारी रहे अने हिकिड़े ॾींहुं में मिड़े अमदावाद थी फिरीने निकिरी सघे पाछा।
ગામડે જા મારું આ શકે
એટલે ગામड़े जा माण्हू લાભ गिनी सघे ट्रेन जो। એટલે पंज વॻे जे बदले जो सत अठ वॻे ट्रेन जो टाइम होय त मिणिया सारो रहे।
ઓકે, એટલે ટાઈમમાં થોડો ચેન્જ કરવો જરૂરી છે,
હા, એ જરૂરી आहे, કારણ કે ગામડે જો માણહू સવાર જો પુॼી ન સઘે, એટલે पंज વॻे थी करे અઠ વॻે जो टाइम હોય તો સારો રહે.
ગામ જો મારું પહોંચી ન શકે. ઓકે, તો આ કચ્છના માળું પણ એક મળી ગયા હતા મિત્રો આપણે. એ ધ્રાંગધ્રા આવી ગયું છે. અને બસ મિત્રો, આપણે જ્યારે લાઈવ ચાલુ કર્યું ને ટ્રેનમાં બેઠા તો આવી આવી ગયું ધ્રાંગધ્રા. એ સોમા, હા ભાઈ. તો ખાસ મિત્રો, મેટ્રો ટ્રેનની જે છે વંદે ભારત મેટ્રો ટ્રેનની આપણે પણ જે છે મિત્રો મુસાફરી કરીને આપણી સાથે હળવદના કેટલાય જે લોકો છે એને પણ કરી અને ખરેખર બહુ મજા આવે એવું છે, ખરેખર બહુ મજા આવે એવું છે. અને આમ આપ તો બધાય પ્રથમ પ્રથમ વખત હતા, આમાં જેટલા કંઈ મુસાફરો છે એ બધાય પ્રથમ વખત જ બેઠા છે. તો આભાર મિત્રો, અમારી સાથે પણ જે મિત્રો જોડાયા એનો ખૂબ ખૂબ આભાર.